નમસ્કાર મિત્રો, અ, હું છું વિનોદ અને આજે સનાલી આશ્રમમાં આવેલો છું. સરપંચોનો સન્માનનો કાર્યક્રમ રાખેલો હતો આદિવાસી સેવા ટ્રસ્ટ દ્વારા. અહીંયા અ, એક પંચાયતના સરપંચ છે, તેમનાથી વાત કરીને તેમના વિશે જાણીએ. અ, નમસ્કાર.
નમસ્કાર.
અ, તમારું અ, પરિચય આપો.
હું બુબડિયા નવજીભાઈ નાથાભાઈ, ગામ પીપોદરા અને મારી ગ્રામ પંચાયત પીપોદરા ડોડીવાડા ગ્રામ પંચાયત, તાલુકો ખેડબ્રહ્મા, જિલ્લો સાબરકાંઠા.
ઓકે, તો હમણાં તમે કઈ પંચાયતના સરપંચ છો અને કઈ તાલુકો લાગે?
હું અત્યારે પીપોદરા ડોડીવાડા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે ચૂંટાઈ આવેલ છું અને તાલુકો ખેડબ્રહ્મા.
તો અ, તમને અ, સરપંચ બનવાની ઈચ્છા અથવા પ્રેરણા કેવી રીતે મળી?
મને સરપંચ બનવાની પ્રેરણા પહેલાંથી જ હું અભ્યાસ કરતો ત્યારે પણ મારે સમાજ માટે અને લોકો માટે કંઈક કરી છૂટવું છે એમ કરી જે તે સમયે અભ્યાસ કરતા એ વખતે હું ધારું તો બીજી પણ ગમે તે પોસ્ટ મેળવી શકતો, પણ મારે માત્ર એકથી ઈચ્છા સમાજ સેવા કરવાની હતી અને એટલા માટે જ મેં સરપંચ તરીકે આ પહેલાં પણ હું ઉપસરપંચ તરીકે સેવા બજાવી. એમાં મેં મારું ગામ કેન્દ્રમાં જઈ અને સ્માર્ટ વિલેજની અંદર મુકાવી પંદર કરોડ રૂપિયા ત્રણ વર્ષમાં વાપરી અને એમાં સ્મશાન અને કોમ્યુનિટી હોલ, શાળાની અંદર પચાસ કોમ્પ્યુટરો, આ રીતે ગામડામાં રસ્તા અને સર્વાંગી વિકાસ કર્યો. અને એ કામ જોઈને ફરીવાર મને સરપંચ તરીકે મારા ગામના પંચાયતના લોકોએ મને ચૂંટી લાવેલ અને મારી મુખ્ય અભિલાષા અને આશા છે કે સમાજ સેવા કરવી અને લોકોની સેવા, તમામ સર્વાંગી વિકાસ કરવો એ જ મારો જીવન સૂત્ર હતું. અને એ હજુ છેલ્લા શ્વાસ સુધી પણ હું મારા ખાલી ગ્રામ પંચાયત પૂરતી નહીં પણ સમગ્ર મારી સમાજની સેવા કરતો આવ્યો છું, કરતો રહીશ.
અચ્છા, તો અ, તમારું નામ શું કીધું?
મારું નામ બુબડિયા નવજીભાઈ નાથાભાઈ.
ઓકે, તો બુંબડિયા નવજીભાઈ અ, હિંચિયાના પીપોદરાના સરપંચ છો હમણાં.
હા,
તો પીપોદરા ખેડબ્રહ્મા તાલુકાના જે પંચાયત છે તેમના સરપંચ છે. તો અ, તમે સરપંચ બન્યા છો, હવે અ, તમે ગામોને લઈને અને પંચાયતને લઈને તમારી સૌથી પહેલી પ્રાથમિકતા પ્રાથમિકતા શું હશે વિકાસને લઈને?
મારી પહેલી પ્રાથમિકતા પીવાના પાણીની છે. એમાં નલ સે જલ યોજના જે ગુજરાત સરકાર દ્વારા અત્યારે મંજૂર છે, તેમાં ઘેર ઘેર મારે લોકોને અને મારી બેન દીકરીઓને પાણી ઘર બેઠા નળથી પાણી આપવાની આ પ્રાયોરિટી છે. અને બીજી પ્રાયોરિટી દરેકને રહેવા માટે વડાપ્રધાન આવાસ યોજના મકાન આપવું છે, એમની સાથે શૌચાલય પણ આપવું છે અને તેની સાથે ગેસ કનેક્શન પણ આપવું છે. આ રીતે બીજી પ્રાયોરિટી છે. ત્રીજી પ્રાયોરિટી ગામની અંદર શિક્ષણ મળી રહે તે માટે આધુનિક શિક્ષણ શાળા અને કોમ્પ્યુટરો તો અમે પચાસ કોમ્પ્યુટરો વસાવવા જ છે, પરંતુ ગમે તે રીતે પણ ગામની અંદર બધા જ શિક્ષણ મેળવે અને ગામડામાં સર્વાંગી ફળીએ ફળીએ ઘેર ઘેર જે બાકી રહેલા છે એ રસ્તા બનાવવું, આ મારી ત્રીજી પ્રાયોરિટી છે.
અ, મેં ઘણી અ, જગ્યાઓ પર જોયું છે કે અ, શાળાઓ છે, કોમ્પ્યુટર પણ છે, પણ તેમાં જે શિક્ષકો છે તે અ, છોકરાઓને ભણાવતા નથી અને તેમનું મોબાઈલમાં પણ ટાઈમ પાસ કરે છે, એવું પણ ક્યાંક જોવા મળે છે. તો તમારા પંચાયત અને ગામમાં જો આવી સ્થિતિ હોય તો તેને તમે કેવી રીતે ઠીક કરો છો?
એના માટે હું અચાનક ગ્રામની અંદર આવેલી શાળાઓની મુલાકાત લઈશ, એ પણ ઓચિંતી મુલાકાત લઈશ અને તે વખતે શિક્ષકો શું પ્રવૃત્તિ કરે છે અને એક બે બાળકોને આ અભ્યાસ અંગે હું એમને જોડેથી માહિતી મેળવીશ અને શિક્ષણ સારું ન હોય તો અમે આ માટે ગ્રામસભા બોલાવી અને શિક્ષકોને પણ તેમાં સામેલ કરી અને આ માટે આદેશ કરીશું. અને છતાં પણ જો શિક્ષણમાં જો ઉણપ લગાય તો અમે શિક્ષકો બદલી અને બીજા શિક્ષકોને ત્યાં નિમણૂક કરી અને ગામમાં પ્રથમ શિક્ષણ બહુ જ સુધરે અને શિક્ષિત બાળકો થઈને મૂળ પાયામાંથી શિક્ષણ મેળવી અને આગળ વધે એ માટે પૂરેપૂરો પ્રયત્ન કરીશું.
જી, અને તમારા જે ગામના લોકો છે તેમને તમારે અમારી ચેનલ કોટડા ટાઈમ્સના માધ્યમથી શું મેસેજ આપવો છે?
મારે Kotda Times news દ્વારા એ જ મેસેજ આપવો છે કે સૌનો સાથ સૌનો વિકાસ. તમે મને હરેક કામની અંદર સાથ સહકાર મારા ગામ લોકો આપે અને ન્યૂઝ દ્વારા આપ પણ એવું પ્રસારિત પ્રયાસિત કરજો કે હું પાંત્રીસ વર્ષથી સમાજ સેવા કરતો આવ્યો છું અને આ સેવા કરતો રહું અને હરેક ગામ લોકો આજે હું અત્યારે મારા ગામની અંદર સ્મશાન પણ મેં જે ઉજળિયાત વર્ગમાં નથી એવું બે ઢાબાવાળું સ્મશાન બનાવ્યું છે. પાંચ હજાર વસ્તી સમાય એવો કોમ્યુનિટી હોલ બનાવ્યો છે અને શાળાની અંદર પચાસ કોમ્પ્યુટરો, ગામમાં ટ્રેક્ટર અને તમામ સુવિધા, સબ સેન્ટર, સર્વાંગી સમ્રાટ વિલેજ તરીકે મારા ગામની અંદર પ્રથમ હું ડેપ્યુટી હોવા છતાં પણ કેન્દ્રની અંદર રજૂઆત કરીને આ મેં વિકાસના કામો કર્યા છે. આમાંથી પ્રેરણા લઈ અને બીજી ગ્રામ પંચાયતોમાં પણ સરપંચ તરીકે નહીં પણ એક ગામના સેવક બનીને આપણે સેવા કરીએ અને કરતા રહીએ.
ઓકે, ખૂબ ખૂબ આભાર.
આભાર સાહેબ.
તો અ, મિત્રો, આ હતા અ, સરપંચ અ, નવજીવન બુંબડિયાભાઈ, અને આવી જ રીતે અમે બીજા સરપંચો સાથે પણ મુલાકાત કરીશું. ફરી મળીશું બીજી અ, વ્યક્તિ સાથે, ત્યાર સુધી નમસ્કાર.